રામાપીરની નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે.
જય.
મિત્રો, જે તમે પહેલાં સપોર્ટ કરતા હતા, હવે એવો સપોર્ટ તમે કરતા નહીં. તમે અમને સપોર્ટ કરો તો અમે આગળ આવીશું. તમે સપોર્ટ નહીં કરો તો અમે આગળ કેવી રીતના આવીશું? અને અમે વિડીયો ઉતારીએ એમાં કોઈ તમને ખોમી લાગતું હોય, કોઈ વિડીયો ખરાબ આવતા હોય, કોઈ પ્રશ્ન ખરાબ બોલ્યા હોય, તોય તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. અને અમારો નંબર આપેલો જ છે, તો તમે ફોન કરીને પણ કહી શકો કે ભાઈ, તમે આવું ગલત કામ કરી રહ્યા છો. તમારે મેટાબા કોઈ કહેવું છે?
કહેવામાં તો જો પહેલાં આ લગભગ 120 જેવા વિડીયો બનાવ્યા, એમાં ઘણા ઘણા ઉપરેલા 2000, 3000, 4000, 5000, 5000 તે કંઈ નહીં, 4000 જેવા તો શું જ.
બરાબર.
એમાં અમુક અમુક જે શું પરાણે 150 80, 280 એટલા એટલા આસપાસ છે. આ અઠવાડિયાના તો એવું જ છે, હાવખે એવું છે, શેપ બેસી ગયું એમ કે. એમાં જો સપોર્ટ વ્યૂઝ નહીં મળતો તો જો સપોર્ટ કરશો આ તો તય શું તો અમે છીએ કે બાકી અમે તો જો બીજું તો કોઈ ખાસ કીધા જેવું નહીં. તય તાર સપોર્ટ કરો, અમે અવનવા કોમેડી વિડીયો બનાવીશું અને સરસ મજાની એક કોમેન્ટ કરી દેજો. શું કોઈ કહેવું તમારે?
લાઈક કરો ને શેર કરો ને જોન બધા શેર કરો તો તાર.
સબસ્ક્રાઈબ કરો. હવ આ વિડીયો પેલો પેલાને મેકલો, પેલો પેલાને મેકલો, તો તાર બધા શેર કરી નાખજો.
હવ.
તમારા સપોર્ટની એમાં બહુ જરૂર છે, બીજું કોઈ કહેતા નહીં, પણ સપોર્ટ કરો ખાલી અને શેર કરો જેટલો બને એટલો વિડીયો.
એક્શન.
હા તો મિત્રો, તમને અમને સપોર્ટ કરવાનું બહુ શક્યતા નહીં, પણ તમે સપોર્ટ કરશો તો અમે થોડા ઘણા આગળ આવશું. અને અમારું એવું કહેવું છે કે તમે સપોર્ટ કરો તો અમે જેથી કરીને આગળ વધીએ, અને તમારી સપોર્ટની અમને બહુ જરૂર છે. તો આજે તો અમે સવારના આવ્યા છીએ, હજુ સવારના આવ્યા છીએ પણ ખાધું નથી બપોરે કે કશું જ નહીં, અને ઘરે પણ નથી ગયા. તો તમે સપોર્ટ કરો અમને, અને તમારા સપોર્ટની બહુ જરૂર છે અમારે.
હોજી અમુક અમુક હોજના વિડીયો લગભગ 2 વાગે 3 વાગે, ટાઈમનું તો કોઈ કશું કોઈ નક્કી જ નહીં, કયા ટાઈમે ઘેર જઈએ. કોઈ આ ચેરી અમુક પૂરું કર્યા વગર ઘેર જવાય નહીં. ઘેર જઈએ તો પાછા વચ્ચે 2-3 દાડાની ગેપ પડે, ગેપ પડે એમાંય પાછું નુકસાન આવે. વ્યૂઝ એમાંયથી પાછો ગેપ પડે કે વ્યૂઝ અપૂ જોઈએ નહીં આવતો પછી બીજા દાડે તો. એ રીતના બે શ્યાપ કે 150 પરવાણે આવું. એક હાલ વ્યૂઝની જરૂર, સપોર્ટ ફૂલ કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
એક્શન.
તો મિત્રો, અમારા આ વિડીયોમાં એટલું જ તમને કહેવું છે કે તમે અમને સપોર્ટ કરો. તમે અમને સપોર્ટ નહીં કરતા ને તે અમારે ખાસે ઘણા તો મનમાં એવું થઈ ગયું છે કે અમે ચેનલ બંધ કરી દઈએ.
ચમ કે બધા વ્યૂઝ અમને મળતો નહીં અને તમારે જોવો એવો અમને સપોર્ટ મળતો નહીં. તો બધા ઘણા બધા એમ કહે છે કે અમે કે વિડીયો બનાવવાનું બંધ કરી દઈએ, તો કે આપણે કે ઉપડતા નહીં વિડીયો, કે મજૂરી કરીએ. અને અમે મજૂરી તો બહુ કરીએ, પણ અમે બને છે એવી રીતના કરવું, ચમ કે એમાં પૈસા અમે બહુ ખર્ચ્યા અને મજૂરી એ પણ બહુ કરી. પણ અડધા બધા એમ કહે છે કે ચેનલ અમે બંધ કરી દઈએ આપણે, પણ અમે બધા કહીએ છીએ કે ના, આપણે ચાલુ જ રાખીએ વિડીયો, સપોર્ટ કરશી તો એ તો કરે જ જશે. પણ અડધા ઘણા ઘણા તો અમારે શું એવા માણસો, નોમ લઈને તો ના કહેવાય, પણ માણસો એવા શું ઘણા ઘણા તો સપોર્ટ જ નહીં કરતા અમને.
અને તમને ખાસ કહેવાનું, જો તમે અમને સપોર્ટ કરશો ને તો અમારા વિડીયો ઉપર છે ને તો અમને કોમેડી વિડીયો ગુજરાતી ઉતારવાનું અમને કોઈક એવું લાગશે કે ના પબ્લિક જોવે આપણને, હા જોશ આવશે અમને એમ કે તમે બના એમ જેટલો તમારાથી શેર થતું હોય એટલું વિડીયો શેર કરો.
હા, પણ અમને જોશ આવશે એમ. અને જેટલો સપોર્ટ કરતો, જેટલો સપોર્ટ થતો હોય ને એનાથી ડબલ સપોર્ટ કરો.
અને હા,
તમને કોઈ હગો વાલો એવું હોય કે આર્યો આપણને આવું કરે એવું હોય તો એનો વિડીયો આપણે શેર કરો તમે.
અને અમારો કોઈ વિડીયો કોઈ ખરાબ તમને લાગતો હોય તો તમે અમને જણાવી શકો છો કોમેન્ટમાં કે ભાઈ તમારા વિડીયો ખરાબ છે, તો અમે એને સુધારી નાખીશું.
હા,
કે મિત્રો તમે સપોર્ટ કરતા રહો. તો જય માતાજી.
બોલો રામાપીરની.
જય.
જય.